રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગર દ્વારા એનેમીયા મુક્ત ભારત અભિયાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રોટરી ક્લબ of Mumbai waste cost અને રોટરી ક્લબ ઓફ એનેમીયા મુક્ત ભારત અભિયાન અંતર્ગત રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગર દ્વારા મુંબઈ વેસ્ટ કોસ્ટ અને રોટરી અમદાવાદના સહયોગથી ગાંધીનગરની સેક્ટર 8 ખાતેની સરકારી આદર્શ નિવાસી કન્યા શાળા ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આદર્શ નિવાસી કન્યા શાળાની 100થી વધારે વિદ્યાર્થીનીઓમાં રક્તકણોની ઉણપ છે કે કેમ તે તપાસવા માટે એનેમિયાની ચકાસણી કરવામાં આવી. કેમ્પમાં ઉપસ્થિત દરેક વિદ્યાર્થીઓનું વજન અને ઊંચાઈ માપી એનેમિયાની કીટ થકી દરેક વિદ્યાર્થીનીઓ શારીરિક ચકાસણી કરવામાં આવી. જે વિદ્યાર્થીઓને રક્તકણોની ઉણપ હતી તેઓને જરૂરી મેડિસિન આપવામાં આવી, તેમજ તેઓને આહાર અને શરીરમાં રક્તકણો વધે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શ્રી શૈલેષભાઈ પટેલ, આરોગ્ય સમિતિ ચેરમેન, ગાંધીનગર મહાનગરપાલિકા, ડોક્ટર સંકેત પંચાસરા, વાઇસ ચેરમેન, આરોગ્ય સમિતિ, ગાંધીનગર મહાનગરપાલિકા, શ્રીમતી સોનાલીબેન પટેલ, ચેરમેન, બાગાયત સમિતિ, ગાંધીનગર મહાનગરપાલિકા વગેરે મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં એનેમિયા વિશે રોટેરિયન શ્રીમતી દીપ્તિબેન દેસાઈ દ્વારા વિદ્યાર્થીઓને કેમ્પની જરૂરિયાત અંગે સમજ પૂરી પાડવામાં આવી. ડોક્ટર વિક્રમસિંહ ચાવડા તેમજ તેમના આસિસ્ટન્ટ તેજલબા રાવલ દ્વારા જરૂરી તબીબી સેવા પૂરી પાડવામાં આવી. આ કાર્યક્રમમાં રોટરીના elect assistant governor Shri Parth Thakkar, rotary club કેપિટલના પ્રમુખ શ્રી ઉરેન પટેલ, શ્રીમતી અમીબેન શાહ, શ્રી અરવિંદભાઈ રાણા, શ્રી વિજયભાઈ ઠક્કર, શ્રી વીએલ પટેલ, સુશ્રી જયશ્રીબેન ખેતિયા, શ્રી અભયરાજભાઈ તેમજ શાળાના આચાર્ય શ્રી ગૌરાંગભાઈ જોશી અને શાળાના શિક્ષકો તેજલબેન બ્રહ્મભટ્ટ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય ઠક્કર, ગાંધીનગર.